નમસ્કાર મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. અશ્વિન મહિનાની પૂનમને શરદ પૂર્ણિમા કહેવામાં આવે છે. શરદ પૂર્ણિમાની રાત્રે ચંદ્રના પ્રકાશમાં ખીર મૂકવી એ એક જૂની પરંપરા છે. એવી માન્યતા છે કે ચંદ્રના કિરણોમાં ખીર બનાવીને રાખવાથી તેમાં ઔષધીય ગુણ અને શુભતા ભરાઈ જાય છે. આખી રાત ચંદ્રના પ્રકાશમાં રાખેલી આ ખીરનું બીજા દિવસે સવારે સેવન કરવામાં આવે છે. આ વખતે અશ્વિન મહિનાની પૂર્ણિમા તિથિ બે દિવસ છે. આવામાં વ્રત કયા દિવસે રાખવું, કયા દિવસે પૂર્ણિમાનું સ્નાન દાન કરવું, શ્રી સત્યનારાયણ ભગવાનનું વ્રત કયા દિવસે રાખવું, આ વિશે મૂંઝવણ છે. આ ઉપરાંત આ વખતે શરદ પૂર્ણિમા પર ભદ્રા પણ લાગી રહી છે. સાથે જ શરદ પૂર્ણિમા પર પંચકનો પ્રભાવ પણ રહેશે. તો ચાલો તમને જણાવીએ શરદ પૂર્ણિમાની સાચી તિથિ અને શુભ મુહૂર્ત વિશે. શરદ પૂર્ણિમાની સાચી તિથિ અને મુહૂર્ત. આ વખતે પૂર્ણિમા તિથિ પ્રારંભ થઈ રહી છે છ ઓક્ટોબર સોમવારના રોજ બપોરે બાર ને ચોવીસ વાગ્યાથી અને પૂર્ણિમા તિથિ બીજા દિવસે સાત ઓક્ટોબરે મંગળવારના રોજ સવારે નવ ને સોળ વાગ્યે સમાપ્ત થશે. પૂર્ણિમાનું વ્રત ચંદ્ર દેવતાની પૂજા સાથે જ પૂર્ણ કરવામાં આવે છે. આવામાં જ્યારે પૂનમ બે દિવસ હોય ત્યારે જે દિવસે પૂર્ણિમા તિથિ વિદ્યમાન હોય અને ચંદ્રોદયનો સમય પણ મળતો હોય તે જ તિથિમાં પૂર્ણિમાનું વ્રત રાખવામાં આવે છે. શ્રી સત્યનારાયણ ભગવાનનું વ્રત પણ તે જ તિથિમાં રાખવું શુભ માનવામાં આવે છે. આ સંજોગોમાં આ વખતે પૂર્ણિમાનું વ્રત તો છ ઓક્ટોબર સોમવારના રોજ જ રહેશે. શ્રી સત્યનારાયણ ભગવાનની પૂજા અને વ્રત પણ આ જ દિવસે રાખવામાં આવશે. સ્નાન, દાન અને કાર્તિક સ્નાન. પૂર્ણિમાનું સ્નાન દાન સાત ઓક્ટોબર મંગળવારના રોજ સૂર્યોદય વ્યાપીને પૂર્ણિમા તિથિ રહેશે અને બ્રહ્મ મુહૂર્તના સમયે વિદ્યમાન તિથિમાં પૂર્ણિમાનું સ્નાનદાન કરવું શુભ માનવામાં આવે છે. તેથી સાત ઓક્ટોબર મંગળવારના રોજ પૂર્ણિમાનું સ્નાનદાન કરવામાં આવશે. પૂર્ણિમાનું દાન આપવા માંગતા હો તો પૂર્ણિમા તિથિ સમાપ્ત થાય તે પહેલાં, એટલે કે સાત ઓક્ટોબર મંગળવારે સવારે નવ સોળ પહેલાં દાન આપી શકો છો.
કાર્તિક સ્નાન. અશ્વિન પૂર્ણિમાની જ કાર્તિક સ્નાન પણ શરૂ થઈ જાય છે. કાર્તિક સ્નાન પણ સાત ઓક્ટોબર મંગળવારના રોજ કરવામાં આવશે. કાર્તિક માસ પણ સાત ઓક્ટોબર મંગળવારથી જ પ્રારંભ થઈ રહ્યો છે. શુભ મુહૂર્ત અને રાહુકાળ. છ ઓક્ટોબર સોમવાર. વિવરણ સમય. બ્રહ્મ મુહૂર્ત સવારે ચાર ને અડતાલીસથી પાંચ ને છત્રીસ સુધી. સૂર્યોદય સવારે છ ને ચોવીસ વાગ્યે. સૂર્યાસ્ત સાંજે છ ને પાંચ વાગ્યે. અભિજીત મુહૂર્ત બપોરે બાર વાગ્યાથી બાર ને ઓગણપચાસ સુધી. રાહુકાળ સવારે સાત ત્રીસ વાગ્યાથી નવ વાગ્યા સુધી. ચંદ્રોદય સાંજે પાંચ ને ચોત્રીસ વાગ્યે. પૂર્ણિમાની સવારની પૂજા બ્રહ્મ મુહૂર્તમાં અથવા સૂર્યોદયના સમય સુધીમાં કરી શકો છો. સવારે પાંચ ને ત્રણથી છ ને સત્તર સુધી પણ પૂજા કરી શકાય છે. રાહુકાળના સમયે રાહુ અને કેતુ ગ્રહ સાથે સંબંધિત દાન આપી શકો છો. જો શક્ય હોય તો રાહુકાળ શરૂ થાય તે પહેલાં જ સવારની પૂજા કરી લેવી. ભદ્રા અને પંચકનો પ્રભાવ. ભદ્રાકાળ છ ઓક્ટોબર સોમવારના રોજ પૂર્ણિમા વ્રતના દિવસે ભદ્રા લાગી રહી છે. ભદ્રાનો વાસ આ વખતે મૃત્યુલોકમાં રહેશે, જે તમામ શુભ કાર્યો માટે અશુભ માનવામાં આવે છે. ભદ્રાકાળ પ્રારંભ સોમવારે બપોરે બાર ને ત્રેવીસ વાગ્યે, જે સમયે પૂર્ણિમા તિથિ શરૂ થશે. ભદ્રાકાળ સમાપ્તિ રાત્રે દસ ને ત્રેપન વાગ્યે. ભદ્રાકાળમાં યજ્ઞોપવીત, મુંડન, ગૃહપ્રવેશ, નવા વ્યવસાયનો શુભારંભ જેવા કોઈ પણ શુભ કાર્ય કરવાથી બચવું જોઈએ. જો કે ભદ્રાના વાસની અસર ગમે ત્યાં હોય, આ સમયમાં તમે પૂજા પાઠ કરી શકો છો અને ચંદ્રદેવતાની પૂજા કરીને ઉપવાસ પણ ખોલી શકો છો. પરંતુ જે લોકો ભદ્રાના નિયમોનું ખૂબ પાલન કરે છે તે ભદ્રકાળની સમાપ્તિ પછી ચંદ્રદેવતાની પૂજા કરીને ઉપવાસ ખોલી શકે છે. પંચક. શરદ પૂર્ણિમા પર પંચકનો પ્રભાવ પણ રહેશે. પંચક ત્રણ ઓક્ટોબરથી શરૂ થઈને આઠ ઓક્ટોબરે સમાપ્ત થશે. ચંદ્રની રોશનીમાં ખીર ક્યારે રાખવી?
તમે છ ઓક્ટોબર સોમવારની રાત્રે ચંદ્રના પ્રકાશમાં ખીર બનાવીને રાખી શકો છો. આ દિવસે રાત્રે ચંદ્રોદયના સમયે પૂર્ણિમા તિથિ વિદ્યમાન રહેશે. ભલે ભદ્રા લાગી રહી હોય, ભદ્રાકાળમાં ખીર રાખવી. તમે ભદ્રાકાળના સમયે પણ ચંદ્રના પ્રકાશમાં ખીર બનાવીને રાખી શકો છો. ભદ્રાકાળ સમાપ્તિ પછી જે લોકો ભદ્રાનો ખૂબ વિચાર કરે છે તેઓ ભદ્રાકાળ સમાપ્ત થયા પછી, એટલે કે સોમવારે રાત્રે દસ ને ત્રેપન વાગ્યા પછી જ્યારે ભદ્રાકાળ સમાપ્ત થઈ ગયો હોય ત્યારે પોતાના ઘરની છત પર, બારી પર કે જ્યાં ચંદ્રનો પ્રકાશ પડતો હોય ત્યાં ખીરને કોઈ વાસણમાં, ચાંદીના વાસણમાં હોય તો ઉત્તમ, થોડીવાર માટે મૂકી શકે છે. વાસણ ઉપર બારીક જાળી અથવા પાતળી ઓઢણી મૂકી દો, જેથી ખીરમાં ચંદ્રના કિરણો પ્રવેશી શકે. એક બે કલાક કે બે ત્રણ કલાક ખીરને રાખીને પછી તેને પ્રસાદ રૂપે સેવન કરી શકાય છે. વ્રત ખોલવા માટે જે લોકો બીજા દિવસે વ્રતનું પારણ કર્યા પછી આ ખીરનું સેવન કરવા માંગે છે, તેમણે સવારે વહેલા ઉઠીને બ્રહ્મ મુહૂર્તમાં સ્નાન કર્યા પછી ખીરનું સેવન કરવું જોઈએ અને પૂર્ણિમાનું વ્રત ખોલવું જોઈએ. બીજા દિવસે ખીર રાખવી. જે લોકો રાત્રે કોઈ કારણસર ખીર ન રાખી શક્યા હોય તેઓ સાત ઓક્ટોબર મંગળવારના રોજ સવારે સવારે બ્રહ્મ મુહૂર્તમાં જ્યારે ચંદ્ર દેવતા વિદ્યમાન હોય તે સમયે થોડીવાર માટે પણ ખીરને ચંદ્રની રોશનીમાં રાખીને પછી પ્રસાદ રૂપે ગ્રહણ કરી શકે છે. દાન અને નિયમો. દાન. શરદ પૂર્ણિમા પર કરવામાં આવેલું દાન અનંત ગણું પુણ્ય પ્રદાન કરે છે. ભગવાન વિષ્ણુને ભોગમાં તુલસી પત્ર રાખીને ખીરનો ભોગ લગાવો. ખીરનું દાન કરો અથવા ખીર બનાવવાની સામગ્રી જેમ કે દૂધ, કાચા ચોખા અને ખાંડ વગેરેનું દાન કરી શકો છો. દહીં વગેરેનું દાન અથવા સફેદ વસ્ત્રોનું દાન પણ ગરીબ લોકોને આપી શકાય છે. આ દિવસે સાકરનું દાન કરવું પણ શુભ માનવામાં આવે છે. નિયમ નિયમો. પૂર્ણિમા તિથિ પર ભૂલથી પણ લસણ, ડુંગળી કે માંસ મદિરાનું સેવન ન કરવું જોઈએ. પૂર્ણિમા તિથિ બે દિવસ છે તો બંને દિવસ નિયમોનું પાલન કરવું જોઈએ. તુલસીજીની પૂજા અને દીપદાન પણ કરવું જોઈએ. વ્રત અને પૂજાપાઠ માટે તમે તમારા સ્થાનિક પંચાંગ અને પૂજારીનો અભિપ્રાય પણ લઈ શકો છો.
દર્શક મિત્રો, અમારો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી, શેર કરી અને કમેન્ટ જરૂર કરજો. ધન્યવાદ મિત્રો.